જી મિત્રો, તમે અમારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અમે આજે બીજી ફેર ફરીવાર પણ ખેતીની માહિતીમાં આવી ગયા છે. તો મિત્રો, તો અમારે ચણા વાયા હતા, તે જો આવડા આવડા ચણા થયા છે. હજી ફૂલ કોણ ચાલુ થઈ ગયા છે, પણ હજી પોપટા હજી આવ્યા નથી. ચણા હજી બહાર ચાલુ નથી થયો. કોણ ચેક ચેક આવ્યા છે. જો મિત્રો, આવડા આવડા ચણા આવ્યા છે. હજી ચણા થયા કોણ, હજી વાર છે થોડીક, હજી 15-20 દિવસ જેવું થાય, પોપટા આવશે. અને અમારે કમલેશભાઈ સારી લેરા છે, ચણા નેદી રહ્યા છે જોરદાર. તો મિત્રો, તમારે પણ કોઈને ચણા વાયા હોય અને આવા ચણા હોય તો કોમેન્ટમાં જણાવજો, કોમેન્ટમાં કહેજો મિત્રો કે તમારે પણ કેવા ચણા છે. તો અમારે મિત્રો આવા ચણા છે, તમારે કેવા ચણા છે અમને કોમેન્ટમાં જણાવજો. જોઈ લો, છોકરા તો સલામ સારી લે રહ્યા છે. મિત્રો, તો અમારી ખેતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો કોમેન્ટમાં લખી દેજો. જય માતાજી, જય બાબારી, જય મેલડીમાં, જય સધીમાં.